મારું નામ પંકજભાઈ રાણસરિયા છે. આજે અમારા મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કાલે જે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર જે દુઃખદ ઘટના બની અને જે નાના નાના ભૂલકાઓ જે પણ મૃત્યુ પામ્યા, એમની દિવંગત આત્માની શાંતિ અર્થે આજે અમે પ્રાર્થના સભાનું આયોજન કરેલું હતું. તદુપરાંત કેન્ડલ પ્રગટાવી અને એમની દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે એના માટે પ્રાર્થના સભા રાખેલી હતી. અને અમારે આજે મીડિયા માધ્યમ થકી સરકારને એટલું જ કહેવું છે કે આવા ને આવા જે બનાવો, દુઃખદ ઘટનાઓ અવારનવાર જે બનતી હોય છે, તો આમના જે કાંઈ પણ જે લોકો જવાબદાર છે એમને કડકમાં કડક એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આ એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી અને કોઈનો કુળદીપક જે ભૂલકાઓ જે છે એમને બીજી વખત આવી દુઃખદ ઘટનાની અંદરથી બચી શકે. અને જ્યારે આ સરકાર આવા બનાવો બનતા હોય અને તદુપરાંત કોઈ પણ સામાન્ય 2 લાખ, 4 લાખ કે 5 લાખ રૂપિયાની જાહેરાત કરી અને એવું કહેવા માગતી હોય છે, તો સરકારને આ મીડિયા માધ્યમ થકી એટલું પૂછવું છે કે શું આ સામાન્ય જે જનતાઓ છે એમના બાળકોના જીવની કિંમત તમે 2 લાખ, 3 લાખ કે 4 લાખ રૂપિયા જ ગણતરી કરો છો? આ નિંભર તંત્રને જાગવું જોઈએ અને જે પણ આની અંદર જે પણ આત્માઓ જે થયા છે એમને સાચી જો શ્રદ્ધાંજલિ આપવી હોય તો આમની પાછળ જે લોકો જવાબદાર છે એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. બસ આટલું જ કહીને હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ભાવિન પટેલ. કાલ રોજ જે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની અને એમાં જે પણ દિવ્યાંગ આત્માઓ મૃત્યુ પામ્યા છે, એના જ આજ રોજ આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા ટીમ વતી અને મોરબી જિલ્લાની આખી ટીમ તેમના પરિવારોને આ જે દુઃખ પડેલું છે એને આ દુઃખ સહન કરવાની ભગવાન તેને શક્તિ આપે એ માટે એક શ્રદ્ધાસુમન રાખેલું. અને આ આપ મીડિયા દ્વારા હું સરકાર થ્રુ મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માગું છું કે જે વ્યક્તિ પછી અધિકારી હોય તોય ભલે ને પદાધિકારી હોય તોય ભલે, આમાં જે વ્યક્તિ સાચી રીતે સંડોવાયેલ છે, જેને પરમિશન આપેલ છે, નથી આપેલ છે, જે તંત્રએ આ ખોટી રીતે પરમિશન આપેલ છે એ બધા જ વ્યક્તિઓને દંડિત કરીએ અને એને સાચી રીતે એને સજા મળે, આમાં કડકમાં કડક સજા મળે કે આમાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ વસ્તુ ચલાવી ન લેવામાં આવે, સાચી રીતે એની તપાસ થાય અને એ વ્યક્તિઓને સજા મળીને જે આત્માઓનું આપણે એના પરિવારનું દુઃખ તો ઓછું નથી કરી શકતા, પણ તેને જો આ સજા થાય તો એને ન્યાય મળે એવી માંગણી સાથે આમ આદમી પાર્ટી આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે. તંત્ર એનું કામ કરી રહ્યું છે, પણ જે આપણે મીડિયા આપના મીડિયા દ્વારા જે ફોટાઓ મળી રહ્યા છે એ જોતાં અમને એવું લાગે છે કે એ જે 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 વ્યક્તિની આઈડેન્ટિટી છે એ કરવી બહુ મુશ્કેલ છે અને એ 1 કલાક 1.5 કલાકમાં એમ કહી દે છે કે ડીએનએ તપાસ કરીને કે આ વ્યક્તિની આ બોડી છે, તો એ મારા ખ્યાલ મુજબ એ સત્ય નથી, કારણ કે એના માટે તો એ સ્પષ્ટ આઈડેન્ટિટી જોઈએ, કેમ કે આ એક એવી વસ્તુ છે કે જે ઘરના સભ્યએ જે એનો પરિવારનો વ્યક્તિ ગુમાવ્યો છે એ જો જોઈને આપણે તપાસ કરીએ ને તો એના ઉપર ઘણું દુઃખ હશે અત્યારે. અને એ વ્યક્તિને એમ કહી દેશે કે આ વ્યક્તિ તમારો પરિવારનો છે તો એક ખરાબ વાત છે, એના માટે માનવા માટે તૈયાર નથી.
માનવા તૈયાર નથી.
અને સરકારે એના ઉપર હજી પણ 2 વાર ડીએનએ ટેસ્ટ કરવા જોઈએ, કારણ કે કોઈ વ્યક્તિની ખોટી આઈડેન્ટિટી કરીને કોઈ પણ વ્યક્તિ એનું પ્રાથમિક શરીરની જો એની આપણી હિન્દુ મુજબની અથવા અન્ય સમાજ મુજબની જે એની અંતિમ વિધિ થતી હોય એ વિધિ કરતા હોય તો કોઈ બીજા વ્યક્તિની બોડીની કોઈ અંતિમ વિધિ ના થઈ જાય એ ખાસ સરકારની કાળજી રાખવી જોઈએ. તો હું આપના દ્વારા એ સરકારને વિનવું છું કે આના ઉપર સચોટ ડીએનએ ટેસ્ટ થાય અને આમાં કાંઈ પણ વસ્તુ હલાવી લેવામાં ના આવે. 3 વાર ડીએનએ ટેસ્ટ કરી અને એ જ વ્યક્તિની બોડી છે એ આઈડેન્ટિટી કરીને જ એના પરિવારને સોંપવામાં આવે એવી હું સરકારને આપ દ્વારા અપીલ કરવા માગું છું.